આપણને આપણી સુવિધા ખપે આપણને આપણો અધિકાર ખપે આદિવાસી સમાજ માટે આવેલા કોઈ મિનિસ્ટર બેઠેલો ભાજપમાં કાળી મજદૂરી કરીને મનરેગાના જેને પૈસા મળવાના હોય એના કરોડો રૂપિયા ખાઈ જાય કોનો અન્યાય છે આપણા વિસ્તારનો અન્યાય છે આદિવાસી ગરીબ પક્ષી પંચ દલિત લઘુમતીના પરિવારમાં અન્યાય છે એની સામે લડવું પડશે નળ સે જલ કરોડો રૂપિયા આવા કોંગ્રેસે બનાવેલી સરકાર હતી કે દરેક ફળિયામાં દરેકના ઘરમાં નળ ખોલો અને પાણી આવવું જોઈએ શુદ્ધ પાણી આપવું જોઈએ નળ સે જલ ની યોજના લઈને કોંગ્રેસ આવી હતી સરકાર બદલાઈ ગઈ આ ભાજપવાળા આવ્યા તે ખાલી ખાલી નળ લગાડ્યા

તો આ તો એના કરતા નાના અંગ્રેજો છે પાકા અત્યાચારમાં પહેલા અંગ્રેજો કરતા એ મોટા છે અત્યારે ભાજપમાં બેઠા છે પણ ડરપોક લોકો છે વ્યાજબી માત માટે લડજો અહીંથી બંને સાથીઓએ જે રીતે કહ્યું કે જેલ એમની ઓછી પડે એવી તાકાત સાથે સંગઠિત થશે

એ યુદ્ધ બંધ કરી દીધું લઈ આવું તો ને કાશ્મીર બાકી છે શું કામ તમે સીઝફાયર કર્યું અરે સેનાની બહાદુરીના માટે તમે મત માંગવા નીકળો જવું તું ને તો ત્યારે બોર્ડર ઉપર બખ્તર પહેરી નાલો લડવા આ યુક્રેનનો મુખ્ય આ લડે છે બોર્ડર ઉપર જે એને અધિકાર છે વાત એની છપ્પન ઇંચ ની છાતી છે આમનું તો શું છપ્પન ઇંચ નું ખબર નથી પણ બીક બીક બહુ લાગે છે એટલી મને ખબર પડે આટલો બધો ડરપોક રહીને તમે કરો અને પછી હું છું અહીં બેઠેલા બધામાંથી મારી બહેનો દીકરીઓનું ભયંકર અપમાન ભાજપ વાળા કરી રહ્યા છે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને પોતાના પતિનું લગાડે છે ને આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂર ને હાથ પણ ના અડાડી શકાય અને આ ભાજપ ઘરે ઘરે સિંદૂર લઈ લે અરે લગાડ તારી માં ને તારી બેન ને સિંદુર અમારામાં તો સિંદુર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે આ સેફો પૂરવાનો વિવાદ અંધ ભક્તો ને આપણે ના નથી તમતા લગાડો ને તમારા ઘર માં કે ભાઈ મારી પત્ની આથી એની આ સિંદુર એને મોકલું દિલ્હીથી આની અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો હિજો ભક્તો નથી પણ મારા દેશ માં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિ ને માનનારી દીકરીઓ છે રિવાજ ને માનનારી દીકરીઓ છે પરંપરા ને માનનારી મારી બહેન દીકરીઓ છે મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે એના નામે તમે મતો માટે નીકળ્યા છો પરોઈ આવે તો સિંદૂર લઈને નહીં મારી બેનો બેઠી ભાજપ વાળા આવે તો બરાબર જવાબ આપશો આપણને આપણી સુવિધા ખપે આપણને આપણો અધિકાર ખપે અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયા ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે તમારી સુવિધાના રૂપિયા કયા

કોંગ્રેસે બનાવેલી સરકાર હતી કે દરેક ફળિયામાં દરેકના ઘરમાં નળ ખોલો અને પાણી આવવું જોઈએ શુદ્ધ પાણી આપવું જોઈએ નળ સે જલ કી યોજના લઈને કોંગ્રેસ આવી હતી સરકાર બદલાઈ ગઈ આ ભાજપવાળા વાળા આવ્યા કે ખાલી ખાલી નળ લગાય હવે નળ ખોલો રૂપિયા તો ખાઈ ગયા લાઈન નાખી નહીં નળ લગાડ્યો નળ ખોલો તો જળ ના આવે ઉપર લખ્યું હોય પી જે પી બી જે નહીં મળે